હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને Hiru's Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને એક વર્ષ સુધી લસણ કેવી રીતે સાચવવું ને તે બતાવીશ. તો ચાલો લસણ કેવી રીતે સાચવવું તે જોઈ લઈએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો તમે ગમે ત્યારે લસણ ખરીદો ને ત્યારે લસણની કળી એક પણ ખરાબ ના હોય ને તે ચેક કરીને પછી જ તમારે લસણ ખરીદવાનું. તો લસણને એક વર્ષ સુધી કેવી રીતે સાચવવું ને તે ટ્રીક બતાવીશ, જે તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો શિયાળો પૂરો થાય એટલે લસણનો ભાવ થોડો ઘટી જતો હોય છે, એટલે કે થોડો ઓછો થઈ જતો હોય છે. અને જેવો લસણનો ભાવ ઓછો થાય તેવું આપણે વધારે લસણ લાવીને સ્ટોર કરી દેતા હોઈએ છીએ. તો વધારે લસણ લાવીને મૂકી તો દઈએ છીએ, પણ ઘણીવાર તેમાં જીવાત પડી જતી હોય છે અને વધારે લસણ પણ ખરાબ થઈ જતું હોય છે. તો બસ હવેથી તમારું લસણ પણ બિલકુલ ખરાબ નહીં થાય. તો આ જુઓ, લસણ એક વર્ષ સુધી કેવી રીતે સાચવવું ને તે બતાવીશ. તો પહેલાં તો તમે જ્યારે લસણ લાવો ને ત્યારે લસણના વધારાના ફોતરા કાઢી સાફ કરી લેવાના છે. હવે આ રીતે લસણનો ઉપરનો ભાગ કટ કરીને તમારે કાઢી લેવાનો છે, એટલે કે લસણ ઉગવાની શરૂઆત પણ આ ભાગથી જ થાય છે. અને જે લસણની કળી ખરાબ હોય ને તેને તમારે કાઢી લેવાની છે. તો આ જુઓ, તમારે લસણના ઉપરનો ભાગ કટ કરી લસણના ફેંડવા વચ્ચે આ રીતે લવિંગ ભરાવી લેવાનું છે. અને જો હું તમને બતાવી દઉં છું કે તમારે લવિંગનો ભાગ જે પાંખિયાવાળો ભાગ હોય છે ને તે હંમેશા ઉપરની સાઈડ જ આવવો જોઈએ. બસ આ જ રીતે તમારે જેટલું લસણ સ્ટોર કરવું હોય ને તે બધા લસણમાં તમારે લવિંગ આ રીતે ભરાવી લેવાનું. આનાથી શું થશે કે લસણ બિલકુલ પણ ખરાબ નહીં થાય અને લસણની અંદર જે જીવાત પડી જાય છે ને તેવું પણ બિલકુલ નહીં થાય. હવે લસણ સાચવવાની બીજી ટ્રીક પણ બતાવી દઉં છું. તો ફ્રેન્ડ્સ, તમારે શું કરવાનું છે કે આ રીતની એક કોટનની બેગ આવે છે ને તે લઈ લેવાની છે. એટલે કે આપણે કોઈ કપડાં કે વસ્તુ ખરીદીએ ને ત્યારે તેની સાથે ઘણીવાર આવી બેગ આવતી જ હોય છે. તો બસ તે જ બેગનો ઉપયોગ તમારે કરવાનો છે. હવે આ રીતની કાપડની બેગ લઈ બધું જ લસણ બેગની અંદર ભરી લઈશું અને આ રીતે રબરથી બેગને પેક કરી લેવાની છે. અને જો તમારી પાસે આવી કોટન કાપડની બેગ ન હોય ને તો તમે ઓશિકાનું કવર લઈ કવરમાં લસણને ભરી આ રીતે સ્ટોર પણ કરી શકો છો. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓશિકાનું કવર પ્યોર કોટન જ હોવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, ઓશિકાનું કવર મોસ્ટલી બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે.
તો લસણ સ્ટોર કરવા માટેની એક બીજી પણ હું ટ્રીક બતાવું છું. તો ફ્રેન્ડ્સ, તમારે આ રીતે એક બાસ્કેટ લઈ લેવાનું છે. તો તમારી પાસે બાસ્કેટ ન હોય ને તો તમે છાબડી પણ લઈ શકો છો. હવે આ રીતે બાસ્કેટની અંદર એક ન્યૂઝપેપર આ રીતે વાળીને તમારે અંદર મૂકી દેવાનું છે. હવે આ બાસ્કેટની અંદર બધું જ લસણ મૂકી દેવાનું છે. તો આ રીતે તમે લસણને બાસ્કેટમાં મૂકી લસણને સાચવીને સ્ટોર પણ કરી શકો છો. પણ લસણ તમે ગમે ત્યારે સાચવીને સ્ટોર કરો ને ત્યારે તમારે લસણને તે જગ્યાએ રાખવાનું કે જ્યાં હવાની અવરજવર રહેતી હોય અને વધારે પ્રકાશ ન આવતો હોય, એટલે કે જ્યાં વધારે પડતું અંધારું હોય ને તેવી જ જગ્યાએ તમારે લસણને મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, હું આશા રાખું છું કે તમને મારી આજની આ ટ્રીક ખૂબ જ પસંદ આવી હશે અને આ ત્રણેયમાંથી કઈ ટ્રીક તમને વધારે પસંદ આવીને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.